DNTV, a leading local news channel of Vadodara.
લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાવપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને બૂથ વિઝિટ કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બીએસએફના 20 જવાનો અધિકારી સહિત રાવપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈની આગેવાનીમાં ફ્લેગ માર્ચ તેમજ બૂથ વિઝિટ કરવામાં આવી. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના તમામ વિસ્તારોમાં બીએસએફ જવાનો તેમજ રાવપુરાના સેકન્ડ પીઆઈ સહિતનો સ્ટાફ ફ્લેગ માર્ચ કરશે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે લોકસભાના ઇલેક્શન અગાઉ બીએસએફના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ તેમજ બૂથ વિઝિટ કરવામાં આવી હતી.
શું છે ભાઈ આ?
ચૂંટણી લક્ષી હતું, ચૂંટણી લક્ષી ફૂટ પેટ્રોલિંગ. ભાઈ, પતી ગયું, પતી ગયું.